નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે અષાઢી બીજ છે. VADODARAના ગોત્રી સ્થિત ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની 43મી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રાને પરંપરાગત રીતે સ્ટેશન વિસ્તારમાંથી શહેરના પ્રથમ નાગરિક મેયરના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રથયાત્રાને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ઇસ્કોન મંદિરમાં ભાવિ ભક્તો સાથે રાજકીય ક્ષેત્ર સહિતના અગ્રણીઓ દર્શનાર્થે પહોંચ્યા હતા. ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ભાવિ ભક્તોએ નગરચર્યાએ નીકળેલા ભગવાનના દર્શન કરી મહાપ્રસાદી શીરો તથા કેળાનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રથયાત્રા પૂર્વે ઇસ્કોન મંદિરમાં શૃંગાર દર્શન, આરતી, બપોરે રાજભોગ અને આરતી પછી ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલરામની કાષ્ઠની મૂર્તિઓ વિધિવત રીતે રથયાત્રા માટે રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી. આ મૂર્તિઓને રથમાં આરૂઢ કરાવી શૃંગાર અને આરતી બાદ બપોરે 3 કલાકે ભગવાનની રથયાત્રાનો પ્રારંભ થયો હતો. રેલવે સ્ટેશનથી નીકળેલ રથયાત્રામાં સ્થાનિક રાજકીય અને સામાજિક અગ્રણીઓ, ધર્મગુરુઓ, ધારાસભ્યો, કાઉન્સિલરો, શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રાના માર્ગ પર ઠેર ઠેર પ્રભુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાવપુરા ખાતે માહિતી વિભાગ બહાર VADODARAની મીડિયા દ્વારા પણ રથયાત્રાનું સ્વાગત કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
के द्वारा 43वीं रथ यात्रा का आयोजन हो रहा है और भव्य आयोजन आप देख सकते हैं।
आ जाओ, आगे आओ महाराज, महाराज आगे आ जाओ।
जगन्नाथ जी रथ पर विराजमान हो चुके हैं।
मैं क्या बोल रहा हूँ?
जगन्नाथ जी सबको दर्शन देने के लिए निकलेंगे। जगन्नाथ रथ यात्रा में चार चीज़ें बड़ी महत्वपूर्ण हैं। पहला, भगवान जगन्नाथ का रथ पर दर्शन हो, भगवान जगन्नाथ के रथ को खींचा जाए, भगवान जगन्नाथ के सामने नृत्य और कीर्तन किया जाए और चौथा है भगवान जगन्नाथ का प्रसाद वितरण हो। इस्कॉन मंदिर के द्वारा ये चारों व्यवस्थाएं की गई हैं। आप लोग आइए, भगवान का दर्शन कीजिए, रथ खींचिए, नृत्य कीर्तन में हिस्सा लीजिए। इस बार 3 कीर्तन मंडलियां हैं, जहां जिसको उपयुक्त लगे वहां पर नृत्य कीर्तन कीजिए। और 25 टन सीरा प्रसाद का वितरण किया जा रहा है। रथ के पीछे प्रसाद वितरण होगा, आप प्रसाद पाइए। और मंदिर में भी शाम को 5 बजे से विशाल भंडारे का आयोजन है। खूब लगभग 25,000 लोगों के भोजन की व्यवस्था है। आप सब लोगों का हार्दिक स्वागत है। आइए और जगन्नाथ जी के दर्शनों का, रथ खींचने का, नृत्य कीर्तन का, प्रसाद का लाभ लीजिए। हरे कृष्ण।
છેલ્લા કેટલા વર્ષોથી VADODARA શહેરના માહિતી વિભાગ ખાતે મીડિયા કર્મીઓ દ્વારા જગન્નાથજીની યાત્રા દરમિયાન પ્રસાદી તેમજ સ્વાગત અને અન્ય કાર્યક્રમ રાખવામાં આવે છે. આ મીડિયાના તમામ મિત્રો ભેગા મળીને આ કાર્યક્રમ કરે છે અને આજે ભગવાનની યાત્રામાં ભાવિ ભક્તોની ભારે ભીડ લાગી છે. તેમાં તમામ મીડિયા કર્મી આ તમામ વસ્તુનું સ્વાગત કરશે.
જય ભારત.
જગતનો નાથ રૂડો સંગાત. તમે કીધું VADODARA પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા દર વર્ષની જેમ રથયાત્રાનું જોરદાર સ્વાગત કરવામાં આવે છે. VADODARA શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે, પણ સાથે સાથે ઇલેક્ટ્રોનિક મીડિયાના દરેક યુવાનો દ્વારા પણ દર વર્ષે આ છાશ વિતરણથી માંડીને બધા જ પ્રકારના ફટાકડા ફોડી આનંદ મનાવે છે. તો VADODARA શહેરની સંસ્કારી નગરીને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે ઇલેક્ટ્રોનિક મીડિયા તરફથી કે દર વર્ષની જેમ આજે પણ તમે સમગ્ર રાવપુરા VADODARA શહેરની અંદર ભગવાન પોતે દિનચર્યા કરવા નીકળ્યા છે, ત્યારે આવો સૌ VADODARA શહેરવાસીઓને આજની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ. જય જગન્નાથ.